Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના છવ્વીસમા અઠવાડિયાનો ગુરુવાર. ધર્મસભા આજે સંત ફ્રાન્સિસ બોર્જિયાનું પર્વ ઉજવે છે. પ્રભુ ઈસુ બોતેર શિષ્યોને નીમીને બબ્બેની ટુકડીમાં પોતે જે શહેર કે ગામ જવાના હતા ત્યાં મોકલી આપ્યા અને તેમણે તેઓને શું કહ્યું તે સાંભળીએ. સંત લુક કૃત શુભ સંદેશ, અધ્યાય દસ, કડી એકથી બાર.
આ પછી પ્રભુએ બીજા બોતેર શિષ્યોને નીમીને બબ્બેની ટુકડીમાં પોતે જે જે શહેર કે ગામ જવાના હતા ત્યાં અગાઉથી મોકલી આપ્યા અને તેમણે તેઓને કહ્યું.
ફસલ ખરેખર મબલક છે, પણ કામ કરનારા થોડા છે. એટલે તમે ફસલના માલિકને પ્રાર્થના કરો કે પોતાની ફસલ લણવા માણસો મોકલે. ઉપડો અને ખ્યાલ રાખજો, હું તમને વરુઓની વચ્ચે ઘેટાની જેમ મોકલું છું. સાથે પૈસાની કોથળી કે ઝોળી કે પગરખાં રાખશો નહીં. રસ્તે કોઈને જય જય કરવા રોકાશો નહીં. કોઈ પણ ઘરમાં દાખલ થાઓ ત્યારે પહેલાં આ ઘર ઉપર શાંતિ ઉતરો એમ કહેજો. જો ત્યાં કોઈ શાંતિપાત્ર માણસ હશે તો તમારી ઈચ્છેલી શાંતિ તેના ઉપર ઠરશે, નહીં તો તે તમારી પાસે પાછી આવશે. એ જ ઘરમાં રહેજો અને તેઓ જે કંઈ જાર બાજરો ખાતા હોય તે ખાજો, કારણ કામ કરનારને રોજીનો અધિકાર છે. વારે વારે ઉતારો બદલશો નહીં. તમે કોઈ ગામમાં જાઓ અને લોકો તમારું સ્વાગત કરે ત્યારે તેઓ જે આપે તે ખાજો અને ત્યાં માંદા હોય તેમને સાજા કરજો અને સૌને કહેજો કે ઈશ્વરનું રાજ્ય તમારે આંગણે આવી પહોંચ્યું છે. તમે કોઈ ગામમાં દાખલ થાઓ અને લોકો તમારું સ્વાગત ન કરે તો તેના રસ્તા ઉપર જઈને કહેજો કે અમારા પગને વળગેલી તમારા ગામની ધૂળ સુદ્ધાં અમે તમને ખંખેરી આપીએ છીએ. તેમ છતાં એટલું ધ્યાનમાં રાખજો કે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે. હું તમને કહું છું કે કયામતને દિવસે એ ગામ કરતાં તો સદોમની દશા પણ બહેતર હશે.
Sneh na Spandan, Spandan.
વીસ સદી કરતાંય વધુ સમયના વહાણા વીતી ગયા પછી પણ ઈસુના વચનો, ફસલ ખરેખર મબલક છે પણ કામ કરનારા થોડા છે, આજે એટલા જ પ્રસ્તુત લાગે છે. એક જમાનામાં દરેક રાજ્યમાં ધબકતી આપણી સેમિનરીઓ આજે મર્યાદિત સંખ્યામાં અમુક કેન્દ્રોમાં ચાલે છે, કારણ કે સંન્યસ્ત જીવન માટેના ઉમેદવારો જ નથી રહ્યા. એવું જ સાધ્વી ઉમેદવારો બાબતમાં પણ છે. પણ ઈશ્વરની રચના કેવી અનોખી છે તેનો અંદાજ એ પરથી આવી શકે કે દ્વિતીય વેટિકન વિશ્વ પરિષદ પછી ધર્મસભામાં આવેલા આવકારદાયક પરિવર્તનના કારણે સ્નાન સંસ્કાર પામેલા પ્રત્યેક શ્રદ્ધાળુના સમાવેશની ભાવના સાથે ધર્મજનોના પુરોહિત પદને રાજવી પુરોહિત પદનો દરજ્જો મળેલ છે અને સ્નાન સંસ્કાર પામેલ દરેક વ્યક્તિ પુરોહિત, પૈગંબર અને રાજાની ભૂમિકા ભજવી શકે છે તેનો સ્વીકાર થયો. પુરોહિત ધરતીને પાવન કરે છે તો પૈગંબર ઈશ્વરના શુભ સંદેશને ફેલાવવાનું કામ કરે છે અને રાજાની ભૂમિકામાં દરેક ધર્મજને માનવી માત્રની સેવાનું કાર્ય ઉપાડી લેવાનું છે. જ્યારે પુરોહિતો અને સાધ્વીઓની અછત વર્તાય ત્યારે પ્રત્યેક ધર્મજન પોતાની આવડત અને શક્તિ પ્રમાણે ધર્મસભાના વિવિધ કામ ઉપાડી લે તો ઈશ્વર તો આપણી નિર્બળતા સામે તેમની પ્રચંડ શક્તિથી એમની ધર્મસભાને વેગવંત રીતે ધબકતી જ રાખશે. ઈસુએ તેમના શિષ્યોને આપેલી સૂચના એ સમયમાં પ્રવર્તમાન સામાજિક રૂઢિઓ અને ધાર્મિક માન્યતાઓને આધારે આપવામાં આવી હતી. રબીઓના રિવાજ અનુસાર મંદિરના પરિસરમાં લાકડી, પગરખાં કે જોડી લઈને જઈ ન શકાય. એની પાછળ એ દર્શાવવાનો હેતુ હતો કે એ સમયે તમે સંપૂર્ણ રીતે પ્રભુ સાથે જોડાયેલા છો અને અન્ય દુન્યવી વળગણોથી મુક્ત છો. શિષ્યો આ નિયમથી વાકેફ હતા. આજના સમયમાં એમાંની બધી શાબ્દિક અર્થમાં અનુસરવાની ન હોય. આ બધી સૂચનાઓનો સાર એટલો જ છે કે શુભ સંદેશનો પ્રચાર અને પ્રસાર એ ઈશ્વરનું કામ છે અને ઈશ્વર જ આપણી પડખે રહીને બધી જ જરૂરી જોગવાઈ કરશે. એટલે ઈશ્વરમાં વિશ્વાસ સાથે આપણે એ કામ ઉપાડી લેવાનું છે. બાકીની બધી ચિંતા પ્રભુને માથે છોડી દઈએ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
ક્યાંથી મુજને તે ડર હવે લાગે, મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. મારા જીવનનો ગઢ પ્રભુ પોતે, ક્યાંથી મારામાં ભય હવે જાગે, મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી ચોગરદમ છો લશ્કર ઘેરાય પણ ડરશે ન લેશ મન મારું. મારી જ સામે જો ખેલાશે યુદ્ધ તો હિંમત હું હવે નહીં હારું. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
હો પ્રભુની આગળ છે એક મારી માંગણીને રહેશે મારી અભિલાષા. એના વાસમાં જીવનભર હું તો કરી રહું મારો નિવાસ. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
એના સૌંદર્યના દર્શન કરવા છે, દર્શન કરવા છે ત્યારે એના મંદિરમાં તેની ઉપાસના કરતા રહેવું બસ મારે. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
હો મારા મા બાપ ભલે ત્યાગ કરે મારો, કિંતુ તું લેશે અપનાવી. માર્ગ બતાવ મને તારો પ્રભુજી, રહે અભયને પંથે ચલાવી. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.